DNTV, a leading local news channel of Vadodara.
અણખોલ ગામ સોસાયટી એસોસિયેશનનું સ્નેહ મિલન યોજાયું હતું.
શહેર નજીક આવેલ અણખોલ ગામ સોસાયટી એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રસિંહ રાણા દ્વારા સોસાયટીના દ્વિતીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સહિત મોટી સંખ્યામાં 27 સોસાયટીના કમિટી મેમ્બર હાજર રહ્યા હતા. અણખોલ ગામ સોસાયટી એસોસિએશન અણખોલ ગામની 27 સોસાયટીથી બનેલું છે, જેની સ્થાપના નરેન્દ્રસિંહ રાણા અને સ્થાનિક આગેવાનોએ મળીને 2023માં કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ સોટ્ટાએ જણાવ્યું હતું કે અણખોલ ગામ વિસ્તારનો વિકાસ માટે હું હંમેશા તૈયાર છું. જે વિકાસ થયો છે તેનાથી વધારે વિકાસ આગળના દિવસોમાં થશે, તેના માટે હું પ્રતિબદ્ધ છું. જ્યાં પણ મારી જરૂર હોય ત્યાં મારો સંપર્ક કરજો, હું તમારો અવાજ સરકાર સુધી પણ પહોંચાડીશ તેમ જણાવી એસોસિએશનના પ્રમુખ તથા કમિટીના સભ્યોનો ઉત્સાહ વધાર્યો હતો.
છે, કારણ કે જે જરૂરી છે એ કહેવું જરૂરી હોય છે, કારણ કે માંગ્યા વગર તો માં પણ નથી.
અમારી અણખોલ એસોસિએશનની 27 સોસાયટી છે. એ ગયા સાલ પણ અમે એસોસિએશન તરફથી રાખ્યું હતું સ્નેહ મિલન. એમાં સાહેબશ્રીને, ધારાસભ્યશ્રીને બોલાવ્યા હતા અને અમે સ્નેહ મિલન કર્યું હતું. ત્યારે એણે બધા જે અમને અલગ અલગ વચન આપ્યા હતા કે પાણીનું, રોડનું ને સ્ટ્રીટ લાઇટનું, એ મોટાભાગના અમારા બધા પ્રશ્નો હલ થઈ ગયા છે. અને આ તો ખાલી સ્નેહ મિલન હતું કે ભાઈ 27 સોસાયટી ભેગી થાય અને સાહેબનો આભાર માનીએ કે આટલા આટલા અમને જે કામ કરી દે એ બધો આભાર. અને અમે અત્યારે 27 સોસાયટી છે એના બધા પ્રમુખો અને મંત્રીઓ ભેગા થયા છે, બધી પબ્લિક નથી બોલાવેલી, પણ સરસ કામ થાય છે. અને અમે સ્નેહ મિલન ખાતર જ આ સોસાયટી બધા ભેગા થયા છીએ અને સાહેબનો આભાર માનવા ખાસ બોલાવ્યા છે. પણ સાહેબ વધારાનું પણ કામ અત્યારે કહી દીધું છે કે જે ગટર લાઇનનું છે, હજી સ્ટ્રીટ લાઇટ નથી આવી, થઈ જશે. એટલે સાહેબનું જે અત્યારે કમિટમેન્ટ છે એ કમિટમેન્ટ પ્રમાણે બરોબર હાલે છે. અને સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ કે અમે જ્યારે પણ બોલાવીએ, લગભગ અમે એની ઓફિસે અમારી સોસાયટીના 27 સોસાયટીનો કોઈ પણ માણસ, નાનામાં નાનો માણસ સોસાયટીનો જાય તો એને પણ આવકારે છે, એને જ્યાં ઓફિસે ને એ બોલે. અને અહીંયા જાહેર મંચ પર પણ એણે કીધું કે ભાઈ ગમે ત્યારે જરૂર હોય મારી ઓફિસે આવવાની, ઓફિસ ખુલ્લી જ છે, ઓફિસ છૂટ છે. અને સાહેબને આપણે ગમે ત્યારે, હું પણ ગમે ત્યારે જાઉં છું, સાહેબે બરોબર અમારી વાત સાંભળી છે અને અમારા પ્રશ્ન હલ કરે છે. એટલે આવા ધારાસભ્યશ્રી અમને મળ્યા અને અણખોલ ગામના ધારાસભ્ય મળ્યા એ બદલ અમને બધા ખુશી છે. અને અમારી 27 27 સોસાયટી છે એ સાહેબથી બહુ ખુશ છે કે આવા ધારાસભ્ય અમને સરસ મળે, જ્યારે બોલાવીએ ત્યારે આવી જાય છે, ક્યારેય પણ એને ના નથી પડી. પ્રશ્ન અમને લઈને જાય તો પણ ક્યારેય ના નથી પડી, પ્રશ્ન સાંભળે છે અને એનું નિરાકરણ આવે છે. એ બધા સાહેબનો અમે આભાર માનીએ છીએ ખૂબ ખૂબ 27 સોસાયટી વતી.
સિટી બસ ચાલુ કરવાની પણ કઈ વાત છે સોસાયટીમાં?
સિટી બસ ટૂંક સમયમાં જ ચાલુ થઈ. જે રોડનું કામ થોડુંક એમજીવીસીએલના જે પોલ છે એ હટાવવાના છે, એ એમજીવીસીએલના પોલ હટી જશે એટલે સિટી બસ સેવા ચાલુ થઈ જશે.
Thank you.